પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભાજપ માંથી રાજીનામું આપ્યા બાદ તેમની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી હતી તેમણે ભાજપ પર પ્રહાર કર્યા હતા અને સામે જિલ્લા ભાજપ પ્રમુખે પણ નિવેદન આપ્યું હતું ડેરિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસીઓના ગણાતા છોટુ વસાવાના પુત્ર લોકસભા ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ પરંતુ અચાનક જ ભાજપમાંથી રાજીનામું આપી દેતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો હતો ત્યારે આજ રોજ તેમની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે તેમણે જણાવ્યું હતું કે ભાજપે ભરૂચ અને નર્મદા જિલ્લામાં વિકાસ કર્યો નથી તેથી તેમણે રાજીનામું આપ્યું છે અને આગળના સમયમાં તેઓ લોકોના કામ કરતા રહેશે તો બીજી તરફ ભરૂચ જિલ્લાના ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની પણ પ્રતિક્રિયા સામે આવી છે તેમણે મહેશ વસાવાના નિવેદન અંગે જણાવ્યું હતું કે ભાજપના રાજમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે તાજમહેલ નિહાળવા જેટલા લોકો નથી જતા તેનાથી વધુ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળવા જાય છે એ જ ભારતનો વિકાસ છે અત્રે ઉલ્લેખનીય છે કે મહેશ વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં યોગ્ય સ્થાન ન મળતા તેઓએ રાજીનામું ધરી દીધું હોવાનું રહ્યું છે તાજેતરમાં જિલ્લા ભાજપ પ્રમુખની બાદ અન્ય ફાળવણી માટે ડખો થયો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે ભાજપ જ્યારથી સત્તા પર આવ્યું ત્યારથી વિકાસ વિકાસ અને વિકાસ જ મંત્ર છે એટલે તમે જોઈ શકશો કે જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે દેશમાં પૂરતા ને હાઈવે પણ વિકસિત નહોતા આજે સમગ્ર દેશમાં તમે કોઈ પણ સ્થળે જાઓ તો તમને હાઈવે ઇઝીલી તમે તમારું વ્હીકલ સ્પીડમાં જઈ શકે ભરૂચ જિલ્લામાં પણ સુંદર વિકાસ થયો છે એમના નર્મદા જિલ્લામાં જ તમે લો તો સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે સમગ્ર વિશ્વના લોકો અહીં પ્રવાસ માટે આવે છે જે તાજમહલ જોવા માટે જેટલી સંખ્યા નથી જતી એટલી સંખ્યા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે પધારે છે ભાજપ ને તો વર્ષોથી અમે જાણીએ છીએ કોંગ્રેસ ને ભી જાણીએ છીએ અને બધા અમારી માન્ય છોટુભાઈ વસાવા જે લડત છે અમે લડ્યા છે સ્વાભાવિક છે કે બધી એક કુટુંબમાં બી કલા હોય પાર્ટીઓમાં બી કલા હોય મતલબ ઝઘડા હોય પણ એને એ કરવા માટે થોડી વાર સહારો કોઈના માટે લેવો પડે અને એ વસ્તુ અમે જઈને જોયું પણ એમાં ખરા ઉતર્યા નથી આ લોકો જે વિકાસની વાત હતી એ પ્રમાણે કે અમારે આ વિસ્તારમાં સિંચાઈ જ્યાં અને તાપી એ અંદરના તાલુકાઓ છે એને પાણી નથી મળતું ઉમરગમથી અંબાજી સુધી અને નર્મદા અને તાપીની વચ્ચે ડેડીયાપાડા સાગબારા નેત્રંગ વાલિયા ઝઘડિયા ઉમરપાડા માગરો સોનગઢ આ બધા તાલુકા આવે છે એને પાણી નથી મળતું પીવાનું પાણી નથી તો અમે આજ માટે મનસુખભાઈ કે ભાજપ પાર્ટી ને જે કઈ પોતાને ખ્યાલ છે કે કેવી રીતે જીતી શકાય છે એ કદાચ એમની ગણિત હું હશે એના મારું ગણિત હું હોય પણ અમે જે જોયું એમાં